આપણે દર રવિવારે રાત્રે 8થી 9 એક કલાક માટે ખેડૂત સમાધાન નામનો લાઈવ કાર્યક્રમ કરીએ છીએ. ગઈકાલે પણ રવિવાર હતો અને ગઈકાલે આપણે ખેડૂત સમાધાન નામનો લાઈવ કાર્યક્રમ કર્યો, જેમાં અનેક ખેડૂત ભાઈઓના એવા સવાલ આવ્યા છે કે અમારે હજુ પણ ઉનાળુ પાકનું વાવેતર કરવું છે. ત્યારે ઉનાળુ પાકના વાવેતરને લઈને ખાસ અગત્યની ચર્ચા કરવાની છે. નમસ્કાર, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને જે ઉનાળુ પાકના જે ખેડૂત ભાઈઓનો સવાલ છે એની અંદર આમ જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી હું આપને માહિતી આપતો હતો કે ભાઈ 15 માર્ચ સુધીમાં આપણે વાવેતર પૂરું કરી દેવું જોઈએ, 15 માર્ચ પછી આપણે મોડું થઈ જશે, વાવેતર ન કરવું જોઈએ. છતાં પણ બે પ્રકારે આપણે ખેડૂત ભાઈઓની સમસ્યા હતી. એક તો એવા ખેડૂત ભાઈઓ છે કે જેને શિયાળુ પાકનું વાવેતર સમયસર અથવા તો વહેલું કરી દીધું હતું, એને ખેતરો ખાલી થઈ ગયા છે, શિયાળુ પાકનું હાર્વેસ્ટિંગ થઈ ગયું છે, એટલે એમણે વાવેતર કરી દીધું છે. ઘણા ખેડૂત ભાઈઓ એવા છે કે જેને 15 માર્ચ સુધીમાં વાવેતર કરી દીધું છે. અનેક ખેડૂત એવા પણ આપણા રાજ્યની અંદર છે કે અત્યારે આજે 17 માર્ચ છે અને 17 માર્ચ સુધીમાં એનો પાક છે એ એક આધ મહિનાની આસપાસનો થઈ ચૂક્યો છે. હવે એ તો બરાબર છે, પણ ઘણા ખેડૂત ભાઈઓ એવા પણ છે કે જેને શિયાળુ પાકનું વાવેતર જ લેટ થયું હતું. એના ઘણા બધા કારણ હતા. હવે શિયાળુ પાકનું વાવેતર લેટ થયું એટલે સ્વાભાવિક રીતે અત્યારે હાર્વેસ્ટિંગ થયું છે અને હવે ખેતર ખાલી થયા છે, ત્યારે ઘણા ખેડૂત ભાઈઓ એવું કહે છે કે ભાઈ હજુ પણ અમારે ઉનાળુ પાકનું વાવેતર કરવું છે. ત્યારે હું પહેલાં તો આપને એ જણાવી દઉં, જે પાક છે એ 90 દિવસે કે 100 દિવસે પાકતો હોય એવા પાકનું વાવેતર હવે ન કરવું જોઈએ. જેમ કે મગફળી છે, મગફળી આપણે મોટાભાગે જે ચોમાસામાં 90 દિવસે પાકે છે એ મગફળી આપણે ઉનાળામાં વાવતા હોય, જો કે 90 દિવસે ચોમાસામાં જે મગફળી તૈયાર થતી હોય એ મગફળી આપણે ઉનાળામાં વાવીએ તો 100 દિવસ અથવા તો 105થી 110 દિવસનો સમય લેતો હોય છે. એટલે મગફળી વાવવાનો સમય હવે પૂર્ણ થઈ ચૂક્યો છે. આજે 17 માર્ચ છે, એટલે હવે મગફળી આપણે ન વાવવી જોઈએ. બીજા નંબરની અંદર વાત છે કે જે તલ છે એ પણ કાળા તલ અને સફેદ તલ બે પ્રકારના તલ આવે છે. એમાં પણ સફેદ તલ હોય તો એ પણ 90 દિવસનો પાક છે અને કાળા તલ તો 100 દિવસ આસપાસનો સમય લે છે. એટલે કાળા અને સફેદ બંને તલ વાવવાનો સમય પણ હવે પૂર્ણ થયો છે. હવે આમ જોવા જઈએ તો મોટા ભાગના જે આપણે પાકો છે કે જે આપણે ઉનાળામાં વાવી શકાય એમ હતા, મોટા ભાગના પાકના વાવેતરનો સમય પૂરો થયો છે. બાજરી હોય તો એનો સમય પણ પૂર્ણ થયો છે, કેમ કે બાજરીમાં પણ સમય લાગે છે. ખાસ કરીને એક પાક એવો પણ છે કે જેને આપણે 60થી 65 દિવસે આપણે હાર્વેસ્ટિંગ લઈ શકીએ છીએ. 60થી 65 દિવસે પાક તૈયાર થાય છે. મોટા ભાગે આમ તો વર્ષોથી મારો અનુભવ અને મારો જ્યાં સુધી આગ્રહ છે ત્યાં સુધી દરેક ખેડૂત ભાઈઓને મારી એવી સલાહ હોય છે કે ક્યારેય પણ 60-65 દિવસે જે તૈયાર થતો હોય ને આ પાકનું વાવેતર ન કરવું જોઈએ. એટલા માટે ન કરવું જોઈએ કે જે 60-65 દિવસે પાક તૈયાર થાય છે એમાં એટલું બધું કોઈ ખાસ આપણે ઉત્પાદન મળતું નથી અને આપણું ખેતર બગડે છે, ખેતરનું જે આપણે તત્વો છે એ ઉપાડે છે, એટલે પડું પણ આપણું ચુહાય છે, એની સાથે એમાં આપણે અનેક પ્રકારના ખર્ચાઓ પણ આવે છે. એટલે 60-65 દિવસે પાક લેવો ને એ મારી દ્રષ્ટિએ આપણા હિતમાં નથી, આવું વ્યક્તિગત હું માનું છું. એટલે હું 60-65 દિવસના પાકની ભલામણ નથી કરતો. છતાં પણ કોઈ ખેડૂત ભાઈઓ હોય કે ના અમારે હજુ પણ વાવેતર તો કરવું છે, ઉનાળુ અમારે ખેતર ખાલી રાખવું નથી, જો એવું કરવા માંગતા હોય તો અત્યારે આપણે મગ છે એ મારી દ્રષ્ટિ સારું, મગ છે એનું વાવેતર કરી દેવામાં આવે તો મગને આપણે 60-65 દિવસે પાક લઈ લેતા હોય. વધીને આપણે 70 દિવસ સુધીનો સમય લાગે, એનાથી વધારે સમય નથી લાગતો. એટલે 60, 65 કે 70 દિવસની અંદર મગ તૈયાર થઈ જાય છે. હવે કોઈ ખેડૂત ભાઈઓને વાવેતર કરવું હોય તો મગનું વાવેતર કરી શકે છે અને એ પણ 25 માર્ચ સુધીમાં કરી દેવાનું. આજે 17 માર્ચ થઈ છે, 25 માર્ચ સુધીમાં કરી દેવાનું. જો 25 માર્ચ સુધીમાં આપણે વાવેતર કરીએ અને 60 દિવસે પાક તૈયાર થાય તો પણ આપણે 2 મહિના એટલે કે 25 મે, એટલે મે મહિનાનો એન્ડ આવી જાય ત્યારે એ પાક નીકળે ને આપણે પછી ખેતર તૈયાર કરવામાં પણ સમય ઓછો રહે. અને ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લે એન્ડમાં આપણે ઘણી વખત ખબર છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય એ મે મહિનામાં થતી હોય, જૂન મહિનાના શરૂઆતના સમયમાં પણ થતી હોય ને એ પણ આ વર્ષે પણ એવી જ રીતે પ્રી મોન્સૂન એક્ટિવિટીની પણ સંભાવનાઓ છે. કદાચ એવું બની શકે કે કોઈ વાવાઝોડું આવી જાય. ઘણી વખત આપણે ચોમાસા પહેલા વાવાઝોડું આવતું હોય અને વાવાઝોડું આવી જાય તો પણ આપણો ઉનાળુ પાક છે એ ખરાબ થઈ જતો હોય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.